ઘોઘાના પત્રકારે આંગણવાડી કેન્દ્રોમાં ભૂલકાઓને નાસ્તો વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી. ઘોઘાના પ્રતિભાશાળી યુવા, બાહોશ, નીડર, નિષ્પક્ષ અને એક્ટિવ પ્રેસ રિપોર્ટર અને યશવી ગુજરાત ન્યૂઝના તંત્રી એવા નીતિન મેરે પોતાના જન્મદિવસ નિમિત્તે ઘોઘા ગામમાં આવેલ તમામ આંગણવાડી કેન્દ્રોમાં નાસ્તાનું વિતરણ કર્યું હતું. ઘોઘા ગામે રહેતા અને યશવી ગુજરાત ન્યૂઝના તંત્રી નીતિન મેરે આજ રોજ પોતાના જન્મદિવસ નિમિત્તે ઘોઘા ગામમાં આવેલ આંગણવાડી કેન્દ્રોમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓના ચહેરા પર ખુશી લાવવાનું નક્કી કર્યું હતું. ત્યારે આજ રોજ રિપોર્ટર નીતિન મેર દ્વારા ઘોઘા ગામમાં આવેલ અગિયાર આંગણવાડી કેન્દ્રોમાં અભ્યાસ કરતા આશરે ત્રણસો પચાસ જેટલા બાળકોને શીરાનો નાસ્તો અને આઈસ્ક્રીમનું વિતરણ કરી પોતાના જન્મદિવસની પ્રેરણાદાયી ઉજવણી કરી હતી. આંગણવાડી કેન્દ્રોમાં અભ્યાસ કરતા બાળકોને નાસ્તામાં શીરો અને આઈસ્ક્રીમ મળતા તેમના ચહેરા ઉપર ખુશી સાથે સ્મિત જોવા મળ્યું હતું. આમ નીતિન મેરે પોતાની ખુશીમાં પણ નાના બાળકોના ચહેરા ઉપર ખુશી લાવવા માટે તેઓને મનગમતો નાસ્તો આપીને પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી એક અલગ રાહ ચીંધી ખરા અર્થમાં ઉજવી આનંદ અનુભવ્યો હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.